Gujarat તેમજ રાજસ્થાન બોર્ડર ઉપર છેલ્લા કેટલાક સમયથી બાઇક ચોરી કરનારી ગેંગનો ત્રાસ વધી રહ્યો છે, જેના પગલે Sabarkantha, બનાસકાંઠા તેમજ અરવલ્લીમાં પ્રતિદિન બાઇકની ચોરી યથાવત રહી છે. રોજબરોજની ચોરીને પગલે Sabarkantha જિલ્લા પોલીસે આ મામલે ગંભીરતા દાખવી પેટ્રોલિંગની શરૂઆત કરી હતી. જોકે રાજસ્થાનથી Sabarkantha ના ખેડબ્રહ્મા નજીક એક જ બાઇક ઉપર ત્રણ ઇસમોની પોલીસે અટકાયત કરી છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું છે કે આ શખ્સો ચોરીનો માલ વેચી નાખે છે. આ મામલે જિલ્લા પોલીસ તેમજ ખેડબ્રહ્મા પોલીસ દ્વારા વીસથી વધુ બાઇક સહિત ત્રણ લાખથી વધારાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. જોકે એ આગામી સમયમાં હજુ પણ વધુ ગુનાઓનો ભેદ ઉકેલાય તેવી પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે.
વિશાલ પટેલ તથા એની ટીમે એ જ પ્રમાણે નાકાબંધી કરતા એક બાઇક ઉપર બે ઈસમો ખેડબ્રહ્મા બસ સ્ટેન્ડ પાસે ચેક કરવા જતો એ લોકો ખેરોજ તરફ ભાગેલા અને એનો સરકારી વાહનથી પીછો કરી અને પકડી પાડેલા. પૂછપરછ કરતા વીસ જેટલા બાઇકો રિકવર કરેલા છે અને એમાં બીજા સાતેક આરોપીઓના નામ ખુલે છે, જે લોકોને પકડવા માટે અમે કાર્યરત છીએ. એમાં બીજી પણ ચોરીઓ ખુલી શકે એમ છે અને આ અભિયાન દરમિયાન અને આ રીતેની તપાસમાં હાલ સુધીમાં ખેડબ્રહ્મા પોલીસ સ્ટેશનની ચાર બાઇક ચોરી ડિટેક્ટ થાય છે, ઈડરની સાત બાઇક ચોરી ડિટેક્ટ થાય છે અને વડાલીની બે બાઇક ચોરી ડિટેક્ટ.